Dwarka જિલ્લાના નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે આજે શ્રાવણ માસની શરૂઆત થતાં ભક્તો ભોળાનાથના દર્શન માટે ઉમટ્યા હતા. નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે ભક્તોની ભારે ભીડ ઉમટી હતી અને ભક્તોએ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. નાગેશ્વર ખાતે ભગવાન ભોળાનાથની 85 ફૂટ ઊંચી પ્રતિમા છે. આ મંદિરનું નિર્માણ પ્રસિદ્ધ સંગીતકાર સ્વર્ગવાસી ગુલશન કુમાર દ્વારા કરવામાં આવ્યું હતું. અહીં નાગેશ્વર ખાતે નાગ નાગણીના જોડા ચડાવવાનો વિશેષ મહિમા છે. શ્રાવણ માસમાં ખાસ ભક્તો ભારતભરમાંથી આ 12 જ્યોતિર્લિંગ પૈકીના એક એવા નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શનાર્થે આવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. કહેવાય છે કે અહીં ભક્તો શ્રદ્ધા ભાવ સાથે દર્શન કરવા આવે છે અને દર્શન માત્રથી મનુષ્ય જીવનું કલ્યાણ થાય છે. તેમજ શ્રાવણ માસમાં પૂજાનું વિશેષ મહત્વ છે, ત્યારે દર્શને આવતા ભક્તો અહીં પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે.
तो हमने शुरुआत की द्वारका बैठ के दर्शन से, वहाँ पे बहुत ही सुंदर दर्शन हुआ, हमें आरती मिली। उसके बाद हम अभी यहाँ पे आए हैं, तो यहाँ पे बहुत ही सुंदर दर्शन हुआ, बहुत ही प्रशस्त मंदिर है, बहुत सारी सुविधाएं है और बहुत ही मन प्रसन्न हुआ यहाँ पे दर्शन करके। अभी यहाँ से दर्शन करके हम आगे चले जाएंगे सोमनाथ, और सोमनाथ करके हम गिरनार की परिक्रमा पूरी करेंगे। सो ये बहुत ही सुंदर बनाया है, जो भी लोग हैं उन्होंने यहाँ पे आना चाहिए। और हमारा भाग्य है कि श्रावण के पहले ही दिन हमें यहाँ पे दर्शन करने का अवसर मिला और बहुत ही मन प्रसन्न हुआ।
નાગેશ્વર મંદિર દ્વારકાની સીમમાં આવેલું પ્રસિદ્ધ હિન્દુ શિવ મંદિર છે. તે દ્વાદશ 12 જ્યોતિર્લિંગમાંનું એક છે. નાગેશ્વરનો અર્થ નાગોના ભગવાન એવો થાય છે અને તે વિષથી મુક્તિ અર્થાત શિવજી દ્વારા ખરાબ પ્રવૃત્તિઓથી મુક્તિને પ્રદર્શિત કરે છે. ત્યારે શ્રાવણ માસમાં જ્યોતિર્લિંગના દર્શનનું પણ અનેરું મહત્વ છે. ત્યારે શિવભક્તો નાગેશ્વર ધામના દર્શન કરીને મનથી શાંતિ અને ધન્યતાનો અનુભવ કરે છે.
12 જ્યોતિર્લિંગમાં આઠમું સ્થાન. ભગવાન કૃષ્ણએ ખુદ અહીંયા પૂજા કરેલી છે. શ્રાવણ મહિનાનો પવિત્ર દિવસ આજથી શરૂઆત થાય છે Gujarat ભારત વર્ષમાં. પવિત્ર શ્રાવણ માસમાં હજારો યાત્રાળુઓ અહીંયા દર્શનાર્થે આવે છે. બપોરના ટાઈમે પૂજા, અભિષેક, શણગાર કરવામાં આવે છે. સોમવારે વિશેષ શણગાર કરવામાં આવે છે. 56 ભોગ યાત્રાળુઓ માટે ફરારની વ્યવસ્થા અહીંયા શ્રદ્ધાળુઓ તરફથી કરવામાં આવે છે.